તાજેતરમાં પેટલાદ શહેરમાંથી પકડવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના ગુનાઓમાં સંડોવાયેલ મુખ્ય આરોપી મોહસિન મિયા તથા બીજા ચાર આરોપીઓને પકડી પાડતી એલસીબી આણંદ. તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ એલસીબી દ્વારા પેટલાદ શહેરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ ત્રણસો ઓગણએંસી, કિંમત રૂપિયા પાંચ લાખ અઠ્ઠાવન હજાર ચારસો ઓગણીસની કિંમતનો દારૂ પકડી પાડવામાં આવેલ, જે અંગે પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન બે ગુનાઓ દાખલ કરવામાં આવેલ હતા. જેમાં પ્રથમ ગુનામાં એક આરોપીને પકડવામાં આવેલ તેમજ બીજા ગુનામાં કોઈ આરોપી પકડાયેલ ન હતા. જેથી શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક આણંદનાઓએ આ ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપીઓને પકડી પાડવા માટે શ્રી એચ આર બ્રહ્મભટ્ટ, પોલીસ ઇન્સ્પેક્ટર આણંદનાઓને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી ટીમને મળેલ માહિતી આધારે સંદેશા ચોકડીએથી તેમજ પેટલાદ ખાતેથી કુલ પાંચ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. તેમજ તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સાત વાગે આરોપીઓને પકડી અટક કરવામાં આવેલ છે. તે તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે.